અને આજે હું અહીંયા એક મારી વાર્તા લઈને આવી છું ગુજરાતી, જેનું નામ છે સન્નાટો. નો વિષય તમને જણાવું સૌથી પહેલાં તો આજની સમાજની સ્ત્રીઓ કે જે પિસ્તાલીસ પચાસ વર્ષની ઉંમરે પહોંચી છે અને ઘરમાં કેવો એકલતા એને અનુભવ થઈ રહ્યો છે, તો યંગસ્ટરો માટે આ જાણવી ખૂબ જરૂરી છે આ વસ્તુ, પોતાની મમ્મીઓ માટે, કે કઈ રીતનો એ લોકો અનુભવે છે, કે શું થાય છે, કે આ ઉંમરે પહોંચ્યા પછી એકલતા એ લોકોને કેટલી કોરી ખાય છે. તો હવે વધારે સમય નહીં લેતા શરૂ કરીશ. મારી વાર્તાનું શીર્ષક છે સન્નાટો. ઉર્વીનું મન આજે સવારથી મૂંઝવણમાં હોય એવું લાગી રહ્યું હતું. વળી ઉર્વીની તબિયત પણ આજે જરા અસ્વસ્થ લાગતી હતી. તબિયત વઘારે બગડે એ પહેલાં એણે રાતનું જમવાનું બનાવીને જ વહેલા ઢાંકી દીધું હતું. બધું કામ પૂરું કર્યા બાદ આજે ઘણા દિવસે ઉર્વીની નજર બાલ્કનીમાં બાંધેલા હિંચકા પર પડી. હિંચકા પર બેસતા જ ઉર્વી બાલ્કનીની બહાર દેખાતા સુમસાન રસ્તામાં ક્યાંય સુધી તાકી રહી. સુમસાન રસ્તાને જોતા જ ઉર્વી અજાણતા જ પોતાના જીવનની સરખામણી રસ્તાના સાથે કરી બેસી અને મનોમન બોલી, જીવનમાં મારે જ્યારે એકાંત જોઈતું હતું ત્યારે ઘરની અને બાળકોની જવાબદારીમાંથી હું મારા પોતાના માટે સમય જ ન કાઢી શકી. પણ હવે જ્યારે ઘરમાં મારી સાથે વાત કરનારું કોઈ નથી ત્યારે મને આજે એકલતાનો અનુભવ થઈ રહ્યો છે. ઉર્વીને સંતાનમાં એક દીકરો અને એક દીકરી હતા. બંને મોટા થયા એટલે પોતપોતાની દુનિયામાં ખોવાઈ ગયા. બંનેને જાણે યુવાન વયે પાંખો આવી હોય એમ પક્ષીની જેમ સાંજે જ ઘરે પાછા વળતા હતા. ઉર્વીનો પતિ મિહિર પોતાની ઓફિસ અને એના કામમાં દુનિયામાં એટલો બધો ખોવાઈ ગયો હતો કે ઘરે લગભગ રોજ મોડો આવતો હતો. એની રાહ જોતા જોતા ઉર્વી ઘણીવાર ડાઇનિંગ ટેબલ પરની ચેર પર જ સૂઈ જતી હતી. પણ આ વાતની નોંધ મિહિરે ક્યારેય નહોતી લીધી. છોકરાઓ પણ કોઈ વાર ઘરે જમે ન જમે, કોઈ વાર મિત્રો સાથે બહાર જમીને જ આવતા હતા. ઉર્વીને ઘણીવાર એકલતા કોરી ખાતી ત્યારે એ હંમેશા વિચારતી, જીવનમાં સંબંધો કેટલા છે એ મહત્વના નથી, પરંતુ એ સંબંધોમાં ઉષ્મા કેટલી રહેલી છે એનું વધારે મહત્વ હોય છે. પણ આજે ઉર્વી પોતાના જીવનમાં દરેક સંબંધોમાંથી ઉષ્મા વગરના લાગી રહ્યા હોય એવું એને લાગતું હતું, કારણ કે હવે આ ઘરમાં એનું સ્થાન ક્યાં હતું એ એને જ નહોતું સમજાઈ રહ્યું. હવે ફક્ત આ ઘરમાં ઉર્વી નામનો એક જીવ રહેતો હતો, જે બધાની બધાની જરૂરિયાત સમયસર પૂરી કર્યા કરતો હતો. ઉર્વી ક્યારેક કોઈને પણ કોઈ જાતની ખોટ નહોતી વર્તાવા દેતી. એક સમય હતો જ્યારે મિહિરની જોબ છૂટી ગઈ ત્યારે એને નિરાશામાંથી બહાર લાવનાર આ ઉર્વી જ હતી. તેમજ ઘર બાળકોને મોટા કરવામાં અને ઘરની દરેક જવાબદારી નિભાવવામાં ઉર્વી જ હતી. આજે જ્યારે ઉર્વીને રજોવૃત્તિ સમય સાથે લડી રહી છે ત્યારે એની સાથ આપનાર ઘરમાં કોઈ જ નથી. હંમેશા સાથની ઘેલછામાં ઉર્વી આજે પોતાની જાતથી જ દૂર થઈ ચૂકી હતી.
ભૂતકાળને વાગોળતા વાગોળતા ક્યારે અંધારું થઈ ગયું એને ઉર્વીનું ભાન જ નહીં રહ્યું. ઊભી થઈ ઉર્વી ઊભી થઈ અને ઘરની અંદર જઈને હોલની બધી લાઇટો ચાલુ કરી નાખી. ત્યાં અચાનક દરવાજા પર બેલ વાગી. દરવાજો ખોલતા જ એના બંને સંતાનો ઉર્વીને આંખ સામે દેખાયા. ચહેરા પર મોટા સ્મિત સાથે ઉર્વી બોલી પડી, ચાલો સરસ, આજે બંને ભાઈ બહેન એક સાથે ઘરે આવી ગયા. મેં તમારા બંને માટે સરસ મજાની ખીર બનાવી છે, તો ચાલો બંને ફટાફટ ફ્રેશ થઈ જાઓ, હું તમારી થાળી પીરસી નાખું છું. ઉર્વીની વાત સાંભળતા જ બંને સંતાનો ભડકી ઉઠ્યા. મમ્મી, તું જરાક શાંતિ રાખીશ? હજી તો ઘરે આવ્યા નથી અને તારું બોલવાનું શરૂ થઈ જાય છે. બાળકોના આવા જવાબથી ઉર્વી જરા નારાજ થઈ ગઈ, પણ એણે વળતો કોઈ જ જવાબ ન આપ્યો. થોડી વાર બાદ ફરી દરવાજા પર બેલ વાગી. દરવાજો ખોલતા ઉર્વીને મિહિર દેખાયો. મિહિરને જોઈને ઉર્વી એકદમ ચોંકી ઉઠી. મિહિરને ઉમળકાભેર આવકારીને ઉર્વી રસોડા તરફ પાણી લેવા દોડી ગઈ. પાણીનો ગ્લાસ મિહિર સામે ધરતા જ ઉર્વી હરખાથા બોલી પડી, આજે તો હું ખુશ ખુશ થઈ ગઈ. બંને છોકરાઓ પણ વહેલા આવી ગયા અને તમે પણ વહેલા આવી ગયા. ચાલો આજે આપણે બધા ડિનર એક સાથે કરીશું. ઉર્વીની વાત સાંભળતા જ મિહિર એની ઓફિસનો ગુસ્સો ઉર્વી પર ઠાલવી દીધો. આખો દિવસનો થાકેલો માણસ ઘરે આવે તો પણ ઘરે શાંતિ નથી. ઘરે આવીને તરત જ તારી કચકચ શરૂ થઈ જાય છે. થોડી વાર ચૂપ રહેવાનું તો શું લઈશ? આવું લગભગ કાયમ થતું. મિહિર હોય કે બંને બાળકો, ઉર્વીને હંમેશા ચૂપ રહેવા માટે જ કહેવામાં આવતું. હંમેશાની જેમ ઉર્વીએ મિહિરને વળતો કોઈ જવાબ ન આપ્યો. આંખમાં આંસુની ધાર સાથે ઉર્વીએ એના પગ બેડરૂમ તરફ વાળી લીધા. બે કલાક પછી બધાને ભૂખ લાગી ત્યારે બધાને ઉર્વીની યાદ આવી. ઘણું બોલાવા છતાં ઉર્વીએ જવાબ ન આપ્યો. જવાબ તો ન આપ્યો, પરંતુ ઉર્વી અંદરથી રડી રહી હોય એવું બધાને લાગી રહ્યું હતું. ઉર્વીને ખોટું લાગ્યું હશે એ વિચારીને મિહિર અને એના બંને બાળકો ઉર્વીને મનાવવા બેડરૂમ પાસે પહોંચી ગયા. દરવાજો ખોલતાની સાથે જ પંખા પર લટકી રહેલી ઉર્વીને જોઈને આખા ઘરમાં સન્નાટો છવાઈ ગયો. બસ, વાર્તા અહીં જ પૂરી થાય છે, પણ છેલ્લે એટલું જ કહીશ કે આપણા જીવનમાં દરેક વ્યક્તિનું એક અલગ સ્થાન હોય છે. જ્યારે કોઈ વ્યક્તિને પોતાનું સ્થાન શોધવા માટે આપણા જ ઘરમાં જ્યારે મથવું પડે ત્યારે એ દિવસ દૂર નથી, ચેતી જજો. એ વ્યક્તિની જગ્યાએ ફક્ત તમને સન્નાટો જ હાથ લાગશે. Thank you so much.